આપણે આંખ બંધ કરીએ છીએ તો આપણને અંધારું દેખાય છે, જેને આપણે કાળો રંગ સમજીએ છીએ, પરંતુ આવું બિલકુલ નથી. આંખ બંધ કરતાં આપણને જે રંગ દેખાય છે તે કાળો રંગ નથી હોતો. તો પછી એ રંગ કયો છે એના વિશે જાણીએ. સામાન્ય રીતે તમે જ્યારે આંખ બંધ કરો છો અને જે રંગ દેખાય તેને ફોસ્ફીન કહેવામાં આવે છે. ફોસ્ફીન રંગ ત્યારે જ દેખાય જ્યારે આપણે અચાનક જ પ્રકાશમાંથી અંધારામાં આવીને આપણી આંખ બંધ કરી દઈએ. આ એક રીતનો ઓપ્ટિકલ ભ્રમ છે. એ ત્યારે જ થાય જ્યારે રેટિનામાં પ્રકાશ પ્રત્યેની સંવેદનશીલ કોશિકાઓ ઉત્તેજિત થાય છે. મહત્વની વાત એ પણ છે કે માથામાં ઘા લાગવાને કારણે પણ રેટિનાની કોશિકાઓ પ્રભાવિત થઈ જાય છે. પરિણામે ફોસ્ફિન રંગ જોવા મળે છે. અને સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે બધા લોકોને અલગ અલગ ફોસ્ફિન રંગ દેખાતો હોય છે. જો કે આ રંગ કેટલીક સેકન્ડ માટે જ જોવા મળે છે, બાદમાં પોતાની જાતે જ દૂર થઈ જાય છે. પરંતુ જો તમને વધારે ફોસ્ફિન રંગ જોવા મળે છે તો તમારે ડૉક્ટરનો સંપર્ક અવશ્ય કરવો.